અમારા કોલેજનો લાસ્ટ ડે વાયવા છે. આજે તમને બતાવીશું કે અમે બહુ રડવાના છે આજે.
તો મેને ખુશ્બુ એક કાંડ કરીને આવે.
અંકુનો ફોન અમે વિડીયો લેવા લીધેલો તો કેન્ટીનમાં ભૂલી આવેલા.
આ ફાખા બુદ્ધારી મારતો છે અંદર મસ્ત એનો વાયવા ગયા ને
હોશિયારી મારે એમ, હોશિયારી મારે.
કોઈ દિવસ લાઈફમાં આવવાની નથી પાછી એન્ડ યાદ રહી જાય જીવનભર. બહુ બધી મેમરીઝ આપી કોલેજ.
આપણા બ્લોગ સૂર્યા, તારા વગર અમે મીઠાઈ ખાતા છે, બરાબર? તું આવ્યો નહીં ને તો ગેરફાયદો થયો. અમારા વાયવા પતી ગયા છે. ને છેલ્લી વાર એવું થયું છે કે અમે હાથે બેઠા ને આ બધું વધી ગયું, because કોઈના મૂડ નથી.
ડિલીટ મારી દીધી. હવે બિચારો પોયરો અટવાઈ ગયો.
પીપીટી નહીં મળે.
નહીં મળે, કઈ જ નહીં મળે.
એક તો એનો નંબર આવવાનો બેમાં બે ત્રણ મહિના.
જાય જાય તો જાય, પણ હાથે અમને બેનાઓ લેતો જાય ડુબાડીને.
ડુબાડી જાય, કિનારે આવીને ડુબાડી જાય.
તમે એક સાઈડ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું કોકડી ખુશ્બુ, આ છે ગીરુ, ખુશ્બુ અને પાયલી ને
મેં મારી ચાંદલી હે ને કાલે ગીરો લઈને જતી રહી,
હા, મારા બેગમાં છે.
ને આગળ છે લાલુ.
તો કદાચ નહીં ઓળખાતી હોય તો મોમડન જેવી દેખાતી હોય ને.
અને આજે છે અમારા કોલેજનો લાસ્ટ ડે, વાયવા છે અમારા એક્સટર્નલ, તો અત્યારે અમે આપવા જઈ રહ્યા છે વાયવા જોડે જ. પણ આખો દિવસ અમે આજે તમને બતાવીશું કે અમે બહુ રડવાના છે આજે.
મેં ચાર્જર ભૂલી ગઈ. અમે કોઈ કામ નહીં મળે એટલે. આખો દિવસ મેં નથી રહેવાની પણ.
હમ ગીરુ નથી રહેવાની આખો દિવસ.
છેલ્લે પાણી નાખીને હું રડી લે હું આંખમાં.
હમે કોણ સંભાલેગા એમ કે હમે કોણ
છેલ્લે પાણી બી નાખી લે, રડી
છેલ્લે
સંભાલેગા,
લે.
પાણી નાખીને હું રડી લે હું, નહીં નીકળે તો આંસુ.
ઓકે, પણ
હમે કોણ સંભાલેગા?
સંભાળવા વાળી નહીં.
ગીરુ જ નથી યાર, જતી રહેવાની છે. ગીરુ બહુ કામ આવી ગયું છે ગીરુનો સગાઈમાં જવાનું.
કામ નથી, સગાઈમાં જવાનું છું.
અને જો એકલી જ ખાયા કરતી છે.
બધાને ખવડાવ્યું, ખાઈ ગયા, લાસ્ટ રેલું છે તે મારા માટે.
ભૂકો ભૂકો રહેલો હોય તો મને આપી દીધો છે એમ કે.
ને ને ખુશ્બુ કહે કે એટલે જ મેં એવી રહી ગયેલી છું.
ઓહો, એટલે જ પતલી રહી ગયેલું છું મેં.
તો બધા હું કોલેજ જઈને બધા રડવાના છે આજે, જોઈ લેજો. એક્સટર્નલ વાયવા છે, વાયવા પતા વાયવા પતા.
નિબ્બી રડે ને મારીને રડાવા તમને જોતી છું.
ઓકે, ગીરુ મારીને રડવાની છે. આપણે બે જણ મારું, બરાબર?
હા,
હમ પકાને ને રિંકુને મળાવું તમને બધાને.
કેવી હરામી છે
અને વાયવા છે, અમે કદાચ વાયવા પતાવીને પછી મળીએ તમને, because tension થોડું તો રહે કે નહીં.
એ લોકો આવતા હે
વાયવા પ્રેઝન્ટેશન છે.
એ તો મેં એની મેં એની વ્લોગમાં આવતા ને એમ કરીને એણે હમણાંથી વિડીયો લઈ લીધો છે એટલે એમ.
હા, ગીરુ પછી નહીં આવતા ને, લાસ્ટ બ્લોગમાં રહેવું જોઈએ યાર.
હા, એટલે જરાક
લાસ્ટ બ્લોગ એટલે અમારા કોલેજનો લાસ્ટ હે, એમ તો આવે બ્લોગ આપણા, સબસ્ક્રાઈબ કરી દેજો.
એવું નહીં મત કે
ઓકે, તો ચાલો મળીએ કોલેજ જઈને. તો આવી ગયા છે અમે કોલેજમાં અને અમારી રેગ્યુલર ગલીમાંથી જતા છે હવે. અને અત્યારે વાયવા છે, અમારે યુનિફોર્મ પહેરવાનો બાકી છે, કારણ કે આજે વાયવા છે, યુનિફોર્મ પહેરવા પડશે, પણ અમે પહેરીને નથી આવ્યા Because છે ને બહુ ગરમી લાગે ને, એટલે પાઇલ જોડે નથી પહેરે.
પછી આ ગલીમાંથી ક્યારે જાઉં? બહુ જ બહુ ગરમી લાગે, બહુ ગરમી લાગે.
હવે પહેરું પછી બતાવું.
અમે તો હારા જ
અને આ લોકો તો બહુ સિન્સિયર માણસો, ઘરેથી જ પહેરીને આવે.
બહુ સિન્સિયર માણસ બંને જણા.
યો, અને મળીએ બધાને. ને બધા રડવાના છે આજે. મને તો અત્યારથી જ રડવું નથી આવતું. મને એકલી હું ત્યારે રડવા, પણ આ લોકો ત્યારે હસવું જ આવે છે, રડવું નહીં આવે યાર, ખબર નહીં કેમ યાર.
એ લોકોનો ફેસ જોઈને
હા યાર,
આ લોકો તો કસમ મયતમાં બી નહીં જાય.
સિરિયસલી યાર, સિરિયસલી કશે નહીં જવાય. બાકી આ લોકો હસાવી જ દે બધા, આખી ગેંગ હોય તો. પણ અત્યારે આપણે જે મળાવીશું બધાને. ચાલો ડાયરેક્ટ બિલ્ડિંગમાં જઈને. તો યો આવી ગયા છે અમે કોલેજ પર ને ભક્તિ ખબર નહીં શું કરવા આવી રહી. ને આ છે અમારા હાર્ડ બાઉન્ડ, જે બહુ મસ્ત છે, સરસ રીતે અમે કરેલા છે. ને મારો ફોન આપું ગ્રીષ્માને લે. તો યો ને આજે અમે બધા બહુ રડવાના છે. યસ, ભક્તિ નહીં રડાય, અમે બહુ રડું.
પણ અમે રડવાના છે.
चलो हमें थोड़े હવે સમજી लिए હું છે આતે પછી કરીએ. भक्ति के इरादे मुझे कुछ ठीक नहीं लग रहे हैं ब्रो, इसके इरादे मुझे सच में कुछ गड़बड़ घोटाले लग रहे हैं.
ક્યુ?
એ
One hour later.
તો વાયવા પતી જવાના. જો જો બધા માણસ જો વ્યસ્ત થઈ ગયા, બાકી છે હજુ.
હેલો.
દુલા ટેન્શન નહીં લેતા, આમ તારી જોડે છે. હા, અમારા વાયવા પતી ગયા, બહુ શાંતિથી પતી ગયા.
હા હા, વાંધો નહીં.
ગીરુ તો એટલી ખુશી મનાવતી છે કે હું કેવું.
હા યાર, સિરિયસલી બહુ ખુશ છું મેં. મેં
અંકો તો
થોડીક થોડીક વાર
ખુશીમાં, ઓય, ખુશીમાં ને ખુશીમાં બી ખાઈ લીધા.
અંકો તો બસ લાકડા જ કાઢ્યા કરતી.
થોડી વાર એને બધા ગીત ગાય, અભી ના જાઓ છોડ
બસ દુલાને કઈ સમજ જ નહીં પડે, ગાંડો થઈ ગયેલો છે.
સીધો રાખલા.
કાલવાળા વાયવા પતી જાય પણ માણસો ફોટા લેવાનું ભૂલી જાય, તે લોકોનું કામ આ છે.
આજે આવીને આવીને
હા, પાછી પાછો
આજે આવીને
તૈયાર કરે જો.
હાય તુલા.
હેલો.
તો આપણે બતાવીએ, આ છે ભકુ. ભકુ ઓ જો ભકુ, ભકુ ને વાયવા પતી ગયેલા છે તો
રીલ્સ બનાવું છું મેં.
લોકોના વાયવા પડી જાય પણ સેલ્ફી લેવાનો નહીં ભૂલે.
હા, યસ, ડે છે તો સો ભકુ આપણા માટે આવી છે આજે અહીંયા.
લાસ્ટ ડે, છ મહિના કરતા કરતા છેલ્લો દિવસ ક્યારે આવી ગયો ખબર નહીં પડી.
તો ભકુ, thank you.
છ મહિના
સો અમારા વાયવા પતી ગયેલા છે, ખુશબુ લોકો વાયવા આપવા ગયેલા છે.
લાવ તું લાવ બેન લાવ.
ફોન લઈ લઈને નાના કર્યા કરે લોકોના.
પાયલી, વાયવા પતી ગયા, કેવું લાગે?
હારું હારું લાગતું છે, બહુ સારું લાગતું.
ઓય હારો. આના પછી તોકીરનો વારો છે. તોકીર, શું કેવું છે?
પણ એમાં થોડુંક એ હોવું જોઈતું હતું.
સો ખુશબુ લોકોના વાયવા પતી ગયેલા છે. ખુશી જો, ખુશી, ઇતની ખુશી પક્કા. સો ડિસ્કશન ચાલી રહ્યું છે.
સો અમારા વાઈવા સારા ગયા છે એવું મને લાગે છે એ લોકોના મોઢા પર.
ઓ યસ,
ઇન્ટરવ્યુ તો નથી લેવું મારે, પણ ચાલશે.
ચલેગા દીદી, ચલેગા.
સો વાઈવા ખતમ થઈ ગયા છે અને આ બધા આવી ગયા છે.
અમારા વાયવા પતી ગયા છે અને મારે college College પતી ગયા છે.
ઓકે, ઓ my God.
અને ગીરુ, ઓ my God,
તો તમારા લોકોની ખબર છે, મેં પપ્પાને ફોન બી નથી કર્યો કે લેવા આવો તમે, આવો પછી જાઓ એમ કરીને.
ઓ અમે અમે તો બાકી ગોલણ ગોલણમાં જ રહેવાના છે એટલે મળવું. અને અહીંયા કલ્પી લઈ આવી છે મીઠાઈનું બોક્સ. સૂર્યા, તારા વગર અમે મીઠાઈ ખાતા છે, બરાબર? તું આવ્યો નહીં ને તો ગેરફાયદો થવો જોઈએ જરા.
તો બહુ બધી મીઠાઈ છે અરે,
જે અમે અડધી ખાઈ ગયા છે.
અડધી ખાઈ ગયા છે. ને સૂર્ય કહ્યા કરતો તો કલ્પીને કે મીઠાઈ ખવડાવજે લગ્નની, પણ સૂર્ય આવ્યો નથી. તો આપણે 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 ખાઈએ મીઠાઈ તમને પણ. અને બકુ
ચાલ ને યાર, ફોટો પડાવવાના.
અને અને જીજુનો ફોન આવી ગયો છે તો કલ્પી વાત કરે છે.
ખુશ્બુ આવું કરે યાર, ફોટો નથી પડાવવાના.
હમ ફોટો પડાવવાના. ગ્રેજ્યુએટ થઈ ગયા બ્રો, ગ્રેજ્યુએટ. ચાલો આપી જ દેતી છું પછી મારી. ને અત્યારે અમે ઉતરવાના છે રીલ. ને આ છે મંગી જેની અત્યારે હજુ બાકી છે વાઈવા. ને આ બધાના હાર બાઉન્ડ. ને આ મિતલા, મિતલા આ રીલ ના નથી જવાના.
મારું જીવનનું જીવનનું છેલ્લું અને પહેલું કામ, બધા કરતાં મોટામાં મોટું કામ,
મોટામાં મોટું કામ. હમ
બહુ ખર્ચો કરાવ્યો છે આ.
આખી લાઈફ આખી લાઈફ કામ આવશે.
કેટલા રૂપિયાનો?
સોળસો રૂપિયાનો ખર્ચો કરાવેલો છે.
સોળસો રૂપિયાનો, બરાબર છે.
અમારું એકદમ સસ્તું છે, છસોમાં બે.
ઓ my God, તું તો ઓળખાણ વાળું ભાઈ, તું ગાંઠે કે જોવું કહું ને. ચાલો પેલા બાજુ છે જુગલ લોકો, મળી આવીએ આપણે જુગલ લોકોને. ને પેલા લોકો રીલ ઉતારે છે, પણ આપણે પહેલાં મળી આવીએ જુગલને. જુગલ ને બીજા બી છે. જુગલ હેલો, પતી ગયા તમારા વાઈવા?
હા, મારે તો પતી ગયા.
જુગલના પતી ગયા. જુગલ આવ્યો છે આજે આપણને મળવા. બાકી છે આ લોકોના વાઈવા.
તમારા પતી ગયા? તમારા
પતી ગયા અમારા હાસ, એટલે જ મેં આવી ફરું ને.
ગ્રુપમાં?
યસ, ચાલો પાછા મળીએ. છે રીલની તૈયારીઓ ચાલુ. ને અહીંયા પાઈ પાયલી હેલ્પ કરે છે મંગીની. ને આજે ધૂલો કાંડ છોડ કે આજે અમે ધુલાતે રડવાના છે. આજે ગીરુ હવે હસતી છે, થોડી વાર એને રડે. આ લોકો જે હસતા છે થોડી વાર એને રડે. અત્યારથી ઇમોશનલ થઈ ગયેલા છે રિંકુ.
પહેલા જ રડાવી કાઢી છે મને.
યસ, સવારે બધા રડતા હતા, ધુલા સિવાય ધુલો રડાવતો હતો બધાને.
આ રડે છે છોકરી.
હાડવાન મુકાઈ ગયા છે અહીંયા અને ફાઇનલી પતી ગયું છે. લાસ્ટ ટાઈમે બધાનો ડબ્બો ખાઈ લેજો. છ મહિનાની મહેનત અને અમારા ત્રણ વર્ષનું જીવનગાળો અને ત્રીસ વર્ષની યાદો લઈને જઈ રહ્યા છે આજે અમે. અને છેલ્લી વાર ટિફિન હાથે એવી રીતે ખાતા છે, બરાબર? પછી બધા ખાવા બેસે એટલે એકબીજાને યાદ કરે.
વેરાયટી નહીં મળશે બ્રો.
વેરાયટી નહીં મળે, તમારો સાથ નહીં મળે. ખુશ્બુ, રિંકી, છેલ્લા દિવસ છે ને આજે અહીંયા કોલેજમાં અમે ગીરો જવાની છે એટલે અમે ટિફિન ખાઈ લઈએ છીએ, because સગાઈ છે, બાકી ગીરો અમને છોડીને જતે નહીં. અને આ છે અમારી કોલેજ, આમાં ક્લાસ છે. ચાલ ને ટિફિન ખાવાના છેલ્લા ટાઈમ એમ, છેલ્લા દિવસે. અને યાર છેલ્લો દિવસ, છેલ્લો દિવસ છે છે ને આ એક ભક્તિ છે જે રોટલો નથી ખાતી એટલે એને રોટલી ખવડાવવા પડે છે.
જેવું વસ્તુ.
મને રોટલી આપી દે.
આજે એક એક મોમેન્ટ, આજે એક એક મોમેન્ટ એડ થશે.
મોમેન્ટ છે.
યસ, સાચી વાત છે. પક્કાને ઇંગ્લિશ ખબર નહીં પડે ને તો કોમેન્ટ કરો, બરાબર? ઇંગ્લિશ વાળી છે ને બ્રો? ઇંગ્લિશ વાળી છે તો
કાલે પેલો બી પૂછતો હતો.
તો
પાણી આવી રહ્યું છે.
પાણી છેલ્લા દિવસે પી લેજો, આજે છેલ્લો દિવસ છે, બરાબર? એક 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 બરાબર.
ખુશ્બુ ખુશ્બુ એવું કહેવા માંગે છે કે અમે મળવાની જ નથી એમ.
મિક્સ કરીને તો નહીં લાવીને અમને પીવડાવતી હે. ઓય તો જાણી કે તું જ મારી દોસ્ત છે. ને છેલ્લી વાર એવું થયું છે કે અમે હાથે બેઠા ને આ બધું વધી ગયું, because કોઈના મૂડ નથી ખાવાના, બસ એકબીજા હાથે બેસીને એમ પણ જોવાનું હતું આ બધું. હા ને, બધું આજે ના ચેવડાનો ચેવડો રહી ગયો, આનો એક દાણું બી નહીં બચતે અમે રેગ્યુલર રહેતે તો યાર. પણ કંઈ નહીં, હવે ચાલો, એક વાત સારી થઈ, ગોલોનું પાણી પતી ગયું.
બીજું છે.
બીજું બી છે જે પતવાનું છે હવે. ચાલો, ગીરુ જવાની છે હવે અત્યારે હવે સગાઈમાં. બાય ગીરુ, અમે તને બહુ મિસ કરું હું આ ટાઈમે અડધા દિવસમાં નહીં, એટલે આ અડધા દિવસમાં અમે આખી કોલેજ ફરવાના છે કે જ્યાં જ્યાં અમે ગયેલા ત્યાં પેલા મેદાનમાં.
યાદ આપી દેજો.
હા, બધાને બધાને તારી યાદ આપી દઈશ હું. બધાને મળવા જવાના છે. ચાલો, હવે અમે પતાવીએ, આ પછી મળીએ. રાહ જોઈએ છે because ગીરુ જવાનું છે. અમને નથી ગમતું ગીરુ જવાનું છે, પણ હું ઘરે જવાનું છે.
ચાલ.
You can see straight through my light. Oh, there's something in my chest that I can't hide. Feelings get
જો ગીરુએ છેલ્લા દિવસે સાથ છોડી દીધો.
'Cause I've been here before and said goodbye.
તો એ આ લોકોના વાયવાજી બાકી છે.
આને લેપટોપમાં પીપીટી નહીં નાખી આ રીતે.
કેમ કેમ શું થયું?
હે, નહીં ખબર, ડિલીટ મારી દીધી. હવે બિચારો પોયરો અટવાઈ ગયો.
પીપીટી નહીં મળે?
એક તો એનો નંબર આવવાનો બેમાં.
કઈ જ નહીં મળે.
બે ત્રણ મહિના પોયરા પછી આવવાનો એનો.
તો ફોનમાં બી નહીં લીધેલું? જૂઠા યાર, બિચારાને જોની લાસ્ટ ટાઈમે યાર તમે તો.
નહીં મળે, જો લેજે લેપટોપમાં તારી પીપીટી નહીં મળે. તારી લેપટોપમાં પીપીટી ડિલીટ મારી દીધેલી છે. તું તારા પર રાખ.
મિથલા, તું તો છે ને. આ બાજુ ચાલે છે ડિસ્કશન અને આ બાજુ ચાલે છે વાયવાની તૈયારીઓ. વાયવાની તૈયારીઓ ચાલે છે અને હેરિસ હેરિસભાઈ કંઈ વધારે જ જોરથી સમજાવે છે.
ફાખા બુદ્ધારી મારતો છે અંદર મસ્ત.
વાયવા ગયા ને
હોશિયારી મારે એમ, હોશિયારી મારે.
મજા આવી ગઈ.
હા, તો મને કોના કોના બાકી છે? હેરીશભાઈ, તમારા બાકી?
સંદીપભાઈના બાકી, મારા થઈ ગયા, આના બાકી
બે જ છે.
મંગીના બાકી છે. મંગી રટ્ટો રટ્ટો આવે, મને ખબર છે.
તારી કાં છે?
જુદા પડવાની રડ જરૂર જ નહીં પડે.
ચાલ.
તારી એક
તો યો મંગી આવી ગયો છે વાઈવા આપીને. મંગી, કેવા રહ્યા વાઈવા?
જાય જાય તો જાય, પણ હાથે અમને બેનાવો લેતો જાય ડુબાડીને.
ડુબાડી જાય, કિનારે આવીને ડુબાડી જાય.
હા, તમે એક સાઈડ પર મારી લઈને આવેલા છો, સાઈડ સિલેક્ટ કરવા વાળો મેં છું.
સાઈટ આણે બતાવેલી ખબર પડી ધુલા તને.
હા હા, ત્યાં ત્યાં મરાવામાં બી તું જ છે પેલો.
મંગીને જોર નહીં કરતો બરાબર.
સંબંધ પૂરા, સાઈડ ના પૂરા, સંબંધ પૂરા.
પૂરા પૂરા પૂરા. ને આ બધું છે હાર બાઉન્ડ, આ બધું. આ મંગીનો બેગ ખોવાઈ ગયો. તો યો હવે આ છોકરું બી જાય છે. Bye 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 bye, miss you યાર, મિસ you યાર. હવે છોકરું તો ક્યારે મળે તે રામ જાણે. બાય. ને છોકરું એ મોડું મીઠું કરાવી દીધું છે ને અત્યારે એને એને કામ છે એટલે જવું પડશે. બાકી અમે તો આખો દિવસ અહીંયા જ છે. બાય. ઓય ચાલો.
પૂછો ખુશુબેન, શું સવાલ છે તમારા?
આજે કેવું લાગે છે તમને?
રોજ જેવું જ લાગે છે, સાચું કહીએ તો કોઈ ટેન્શન તો હતું જ નહીં, બસ લોકોના આજે ટેન્શનમાં જોવા મળ્યા.
પણ આજે આપણો છેલ્લો દિવસ છે તો કેવું લાગે છે? છેલ્લો દિવસ.
હજુ એ તો એ હજુ અત્યારે નહીં ખબર પડે, અમે છોકરાને એટલે બધી વસ્તુ વીતી જાય ને પછી અમને ખબર પડે.
બાકી બાકી અમને તો રડવું બી આવતું હતું.
તમારી છોકરીને ભાઈ તમારી લાગણી વધારે, અમારે તો લાગણી હોય જ નહીં.
એ મને વાત મળી તમે લોકો સવાર સવારની ઉપરમાં રડેલા,
હા,
હા, કેમ
કેમ?
તો હવે લાસ્ટ ડે તો પછી મળવાના નહીં ને આપણે.
અમારે તો રડવાનું નહીં આવતું.
આટલું બધું આટલું બધું દુઃખ લાગે
તો હું ને તમે તો મળી જ કરે ને અહીંયા.
એ તમને
નહીં નહીં,
તમે તો હેરીશભાઈ સાંજે રાતે ફોન
થોડી મળવું અમે.
એ તો અમે જો ગ્રુપ ત્રણ જણનું હતું, પણ લાગણી સર તો અમારી બી જેટલા સાહીઠ ને સત્તાવન જણ છે ને બધા હાથે જ હતી, બરાબર?
કરે, ચાલો મિતલા મળવાના, તો મળી લેવો. સાચી વાત છે, સાચી વાત, સાચી.
તો દુઃખ તો અમને બી થશે, પણ થોડુંક મોડું થાય, કેમ કે અમે છોકરાને એટલે અમને બધું વધી જાય ને પછી જ સમજ પડે, હા કે આવું આવું થાય છે.
પછી ખબર પડે. બરાબર છે, બરાબર.
બીજો કોઈ તમારો પ્રશ્ન અમારા માટે?
બીજું તો કંઈ તમે કહેવા માંગતા હોય તેવું નવું કેવું?
જેટલું કહેવાનું હતું એટલું કહી દીધું. કદાચ છેલ્લો જ બ્લોગ હોય તમારો અમારા માટે.
કોલેજમાં. હા હા, તમે બધા આવશે તે છેલ્લો બ્લોગ હશે.
હા, કોલેજમાં છેલ્લો જ હશે. આવનારી વસ્તુ તમારી જોતા રહેશું અમે, બીજાને બી અપ્રોચ કરશું જોવા માટે.
હા,
આ વસ્તુ છે પછી કોઈ દિવસ આવવાની નથી, ભલે અહીંયા જોબ પર બી લાગી જઈએ ને તો આ ફિલિંગ કોઈ દિવસ નહીં આવશે, કોઈ દિવસ નહીં આવશે.
યસ, સાચી વાત છે. આ ટાઈમ નથી આવવાનો પાછો.
એક એક વસ્તુ, લાઇબ્રેરી હોય કે આ ગુજરાત બનાવેલું છે કે આ ક્લાસ હોય, કોઈ પણ વસ્તુ હોય, તો કોઈ દિવસ લાઈફમાં આવવાની નથી પાછી, એન્ડ યાદ રહી જાય જીવનભર.
સિરિયસલી, ગુજરાત હજી છે જ. હમ
બહુ બધી મેમરીઝ આપી કોલેજે.
આપણા બ્લોગ જોતા રહેજો, જો યાદ આવે તો પાછા બ્લોગ જોઈ કાઢવાના.
એ તો જોવાશે જ, પણ અમુક મેમરીઝ છે જે બ્લોગમાં કવર નથી થઈ, એ માણસના દિલમાં રહી છે ને ઘણામાં રહેશે.
સાચી વાત છે. હા હા હા,
ઘણી કોઈ વસ્તુ બોલવાની બાકી રહી ગઈ હોય કોઈની, કે કોઈની સાંભળવાની બાકી રહી ગઈ હોય, તો હવે એ દિવસ કોઈ દિવસ આવવાના નથી.
સાચી વાત છે.
બસ, this is the end.
અને આપણે આપણે સર લોકો સર લોકોના રિવ્યુ લેવા જવાના ને.
બહુ થયો હવે, બહુ થયું.
કોઈ નહીં રડતી
રોડ કરવા છે.
ખુશ્બુ.
બાય, પાછા મળો આપણે. મિમિક્રી કરે છે, મિમિક્રી સર લોકોની. યો, અમે આવી ગયા છે આલપુરી ખાવા. યો, સિવિલ સિવિલ હરેશ કાકાની રિપ્લેસમેન્ટ.
આપણે માસ્ટર કરવા જવાના છે બ્રો.
Bye bro, bye.
મેં આવી ને જેવી ડ્યુટીમાંથી પતાવીને તેવી જ મેં તમને શોધવા લાગી. મેં કહું આજે લોકોને છેલ્લો દિવસ ભાગી નહીં જાય મહિલા વગર.
ઓ ના, ની ભાગ્યે. અંકુના ફોન પહેલા મેં ભૂલી આવી, પછી મેં નીચે પાડવાની હતી. હવે આગળ ખબર નહીં શું કરા, પણ મેં વિડીયો તો ઉતારતી જ રહેવા. મિમિક્રી કરે છે આ લોકો, મિમિક્રી. બધાને મળેલું છે, કાકા લોકોને, મેડમ લોકોને, કાકી લોકોને અને માસી લોકોને મળે.